હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આપણે આજે આ લેક્ચરમાં સ્ટેટિસ્ટિક્સની Blue Print discuss કરવા જઈ રહ્યા છીએ. ઘણા વિદ્યાર્થીઓને અમુક ચેપ્ટર બહુ અઘરા લાગતા હોય છે, જેમ કે સંભાવના છે, પ્રોબેબિલિટી, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ, ઇંગ્લિશમાં random variable and discrete sorry random variable and discrete probability distribution, અહીંયા પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન આવે, નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન, બરાબર છે. તો થોડી ઘણી આપણે ડિસ્કશન કરી લઈએ કે અમુક ચેપ્ટર તમે option માં કાઢી નાખો તો પણ તમે મેક્સિમમ માર્કનું કઈ રીતે કવર કરી શકો એની આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ એ માટે મિત્રો તમારી તૈયારી એવી હોવી જોઈએ કે તમને દરેકે દરેક એમસીક્યુ, એટલે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ડેક્સ નંબરના બે એમસીક્યુ છે, એટલે કે સૂચકાંકના બે, સહસંબંધના બે, કોરિલેશનના, રિગ્રેશનના બે છે, ટાઈમ સિરીઝના બે છે, પ્રોબેબિલિટીના બે છે, રેન્ડમ વેરિયેબલના ત્રણ છે, નોર્મલના ત્રણ છે, લિમિટ ડિફરન્શિએશનના બે છે. તો મિત્રો ટેક્સ્ટ બુકમાં જે આપણને આપ્યા છે એમસીક્યુ વીએસક્યુ એ તો તૈયાર કરી લઈએ. એ ઉપરાંત પણ તમારી પાસે કોઈ સાહિત્ય હોય તો એમાંથી પણ તમે એમસીક્યુ તૈયાર કરી શકો છો. અને અહીંયા આપણો ટાર્ગેટ હોવો જોઈએ વીસ માર્ક પૂરેપૂરા અટેમ્પ્ટ કરવાનો, કારણ કે વીસ માર્કનો ક્વેશ્ચન છે એમસીક્યુનો. પછી વિભાગ બીની વાત કરીએ તો દરેક ચેપ્ટરમાંથી આપણને એક એક પ્રશ્ન મળશે અને પ્રામાણ્ય વિતરણ નોર્મલ ડિસ્ટ્રીબ્યુશનના બે ક્વેશ્ચન હશે. તો આમાં પણ આપણે ટેક્સ્ટ બુકના જે પ્રશ્નો છે એની પહેલી પ્રાયોરિટી આપીએ અને ત્યારબાદ આપણી પાસે જે કાંઈ અન્ય સાહિત્ય હોય એમાંથી આપણે તૈયાર કરીએ અને આમાં પણ દસનો ટાર્ગેટ રાખીએ, એટલે કુલ આપણો જે ટાર્ગેટ છે એ થઈ ગયો દસ અને વત્તા વીસ બરાબર કુલ ત્રીસ માર્ક. તો અહીંયા મેક્સિમમ માર્ક આપણે ત્રીસમાંથી લેવાના છે, બરાબર છે. ત્યાર પછી આપણે આગળ ચાલીએ તો વિભાગ સી, અહીંયા ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણને સ્પષ્ટ કીધું છે કે ભાઈ સાતમાંથી કોઈ પણ નવ, આપણે નવમાંથી કોઈ પણ સાત લખવાના છે અને દરેકના બે ગુણ છે, બરાબર. નવમાંથી કોઈ પણ સાત અને દરેકના બે ગુણ છે. તો અહીંયા આપણે એમસીક્યુ અને વીએસક્યુ પૂરેપૂરા કર્યા હોય તો અહીંયા આપણે ઓપ્શન કાઢી શકીએ. તો તમે ગુજરાતી મીડિયમમાં જો તો સૂચકાંક, સહસંબંધ, નિયત સંબંધ, સામિક શ્રેણી ભાગ એક બધાને આવડતો હોય. સેમ ઇંગ્લિશ મીડિયમમાં index number, correlation, regression, time series, બરાબર છે. આ ચાર ક્વેશ્ચન કરો એટલે આપણા આઠ માર્ક થઈ ગયા. ત્યારબાદ સંભાવના કોઈને ટફ લાગતું હોય તો આપણે આ બે ક્વેશ્ચન કાઢી નાખીએ, રેન્ડમ વેરિયેબલના અને સંભાવનાના. પણ એની સામે તમારે લક્ષ અને વિકલન પરફેક્ટ કરી રાખવાનું છે. તો આ લક્ષ અને વિકલનના ત્રણ પ્રશ્નો થયા, લિમિટ ડિફરન્શિએશનના.
તો આપણી પાસે આઠ ગુણ હતા અને છ આ, એટલે આઠ ને છ ચૌદ. તો તમે ગણી શકો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ક્વેશ્ચન આપણે થયા, સાત દુ ચૌદ માર્ક. જો તમે સંભાવનાના નાના દાખલાઓ ઓપ્શનમાં કાઢી નાખો તો પણ તમે ચૌદ માર્કનું અટેમ્પ્ટ કરી શકો છો. અહીંયા આપણે સંભાવના અને યાદચ્છિક ચલને આપણે ઓપ્શનમાં કાઢી શકીએ છીએ. ત્યારબાદ વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડીમાં આપણે કુલ જે છે, વેઇટ, વિભાગ ડીમાં આપણે આઠ ક્વેશ્ચન એટેમ્પ્ટ કરવાના છે, બરાબર? દરેકના કુલ ત્રણ ગુણ છે, બારમાંથી કોઈ પણ આઠ ક્વેશ્ચન આપણે કરવાના છે. ચાલો, તો એ આઠ પ્રશ્ન આપણે ક્યાં ક્યાં કરી શકીએ કે જેથી આપણને મિનિમમ એફર્ટ અને મેક્સિમમ માર્ક્સ મળે? તો એક તો સૂચકાંક જે છે, સૌ સુરેખ સહસંબંધ, નિયત સંબંધ, સામિક શ્રેણી, બરાબર? ઇન્ડેક્સ નંબર, કોરિલેશન, રિગ્રેશનના બે ક્વેશ્ચન, ટાઈમ સિરીઝ. હવે આપણે પ્રોબેબિલિટીના અત્યારે આપણે ગણતા નથી, થોડીક વાર માટે એને રિમૂવ કરી દઈએ. રેન્ડમ વેરિયેબલને પણ આપણે નથી ગણતા, યાદચ્છિક ચલને, અને એક વિકલનનો ક્વેશ્ચન. તો આપણી પાસે કુલ આપણે અટેમ્પ્ટ કરવાના છે આઠ ક્વેશ્ચન અને અહીંયા આપણી પાસે થાય છે સાત ક્વેશ્ચન, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત ક્વેશ્ચન, એટલે સાત ગુણ્યા ત્રણ કરો તો એકવીસ ગુણ એના થઈ ગયા, બરાબર છે? અહીંયા આપણને માઇનસના ત્રણનો લોસ થાય છે, પણ એની સામે બે ચેપ્ટર અત્યાર સુધીમાં આપણે ઓપ્શનમાં નીકળી ગયા છે. પછી વિભાગ ઈમાં જો તમે પ્રામાણ્ય વિતરણ ન કર્યું હોય અને થોડું ઘણું કર્યું હોય તો એક રીત તમને આવડી શકે, મેથડ વન. તો માની લો આપણે કશું નથી કર્યું, તો લક્ષ વિકલન એટલે કે લિમિટ ડિફરન્શિએશનના બે ક્વેશ્ચન કરીએ તો ફોર પ્લસ ફોર તમને એઇટ માર્ક્સ મળી શકે. તો અહીંયા આપણે લોસ જાય છે ચાર માર્કનો, ટોટલ લોસ આપણો સેવન માર્ક્સનો થયો અત્યાર સુધીમાં. વિભાગ ડીમાં ત્રણ માર્કનો લોસ, બરાબર? વિભાગ સી તો કવર થઈ જાય છે ફોર્ટીન માર્ક્સમાં, એમસીક્યુ બીએસક્યુ પૂરેપૂરા સાત ગુણનો આપણને લોસ થયો છે. અને હવે આપણે વાત કરીએ મેઇન મોટા પ્રશ્નોની. વિભાગ એફ કોઈ પણ ચાર ગણવાના છે, આપણને પ્રશ્ન આપેલા છે છ અને દરેકમાંથી દરેકના ફાઈવ માર્ક્સ છે. તો એમાં તમે જો કે તમને જે યોગ્ય લાગે એ તમે આમાંથી કોઈ પણ ચાર ક્વેશ્ચન કરી શકો છો, જે ચેપ્ટર તમને સારી રીતે આવડતા હોય એ, બરાબર છે. પણ જો તમે ઓછા ચેપ્ટરે વધુ માર્ક્સ લાવવા માંગતા હો તો મોટા દાખલા, ખાસ કરીને કોષ્ટક બનાવવાના છે, એ દાખલા પાંચ માર્કમાં પૂછાતા હોય તો અહીંયા આપણે સહસંબંધના બે દાખલા અને સામિક શ્રેણીના બે દાખલા કરીએ તો ઇન્ડેક્સ નંબરના મોટા દાખલા જે ખાસ કરીને એકમ પરિવર્તનવાળા છે અને નિયત સંબંધના મોટા કોષ્ટકવાળા દાખલાને આપણે ઓપ્શનમાં કાઢી શકીએ. તો અહીંયા પણ આપણે વીસમાંથી વીસ કવર કરી શકીએ એમ છીએ. તો મિત્રો, તમે સંભાવના અને પ્રામાણ્ય વિતરણ ત્રણ ચેપ્ટર ઓપ્શનમાં કાઢી નાખો, બરાબર? સંભાવના અને યાદચ્છિક ચલ અને પ્રામાણ્ય વિતરણ, તો પણ આપણી પાસે સોમાંથી સાત માર્કનો લોસ ગણીએ તો ત્રાણું માર્કનો આપણે એટેમ્પ્ટ કરી શકીએ છીએ. તો જે મિત્રોને સંભાવનામાં બીક લાગતી હોય અથવા તો ઓછું આવડતું હોય, સમજાતું ન હોય, એના માટે આ રીતે તૈયારી કરવા માટે તૈયારી કરો તો મેક્સિમમ માર્ક્સ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, દરેકને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક અને તમને જે રીતે યોગ્ય લાગે, જે વધુ આવડે એના ઉપર વધુ ફોકસ કરીને તમે પરીક્ષા આપો એ માટે બેસ્ટ ઓફ લક. આવજો બધા, ગુડ બાય એવરીવન.